નમસ્કાર દર્શક મિત્રો, બી ઇન્ડિયાના ગ્રાઉન્ડ રિપોર્ટમાં આપ સૌનું સ્વાગત છે. દર્શક મિત્રો, ગુજરાત રાજ્યમાં હવે તો અવારનવાર ડ્રગ્સ પકડાતો રહે છે, ત્યારે સુરતની જો વાત કરવામાં આવે તો સુરતમાં પોલીસ દ્વારા દરિયા કિનારે સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું છે. કચ્છના દરિયા કિનારે ચરસનો જથ્થો મળી આવતા સર્ચ ઓપરેશન કરવામાં આવ્યું છે. ગૃહમંત્રી રાજ્યના તમામ દરિયાકાંઠે પેટ્રોલિંગના આદેશ આપ્યા છે. સુરતના સુવાલી દરિયા કિનારે સઘન પેટ્રોલિંગ અને સર્ચ ઓપરેશન કરવામાં આવ્યું છે. જાડી ઝાકરા જેવા વિસ્તારમાં ડ્રોનની મદદથી સર્ચ ઓપરેશન હાથ ધરાયું છે. સુવાલી દરિયા કિનારે આવેલા અલગ અલગ જગ્યા પર પોલીસ દ્વારા સર્ચ ઓપરેશન કરવામાં આવી રહ્યું છે. તો sog પોલીસ અને મરીન કમાન્ડો સાથે સ્થાનિક પોલીસ દ્વારા સર્ચ ઓપરેશન કરવામાં આવ્યું છે. અગાઉ સુવાલી દરિયા કિનારેથી મળી આવ્યો હતો સાત કિલો ચરસનો જથ્થો. આ સાથે સુરતથી અમારા સંવાદદાતા રાહુલ મકવાણા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. રાહુલજી, સુરતમાં પોલીસ દ્વારા દરિયા કિનારે સર્ચ ઓપરેશન ચાલી રહ્યું છે, શું છે વધુ વિગત?
જી, બિલકુલથી વાત કરવામાં આવે તો જે કચ્છના દરિયા કિનારેથી વારંવાર જે એમડી ડ્રગ્સ છે તે મળી આવતું હોય છે અને ગુજરાત પોલીસ, એટીએસ હોય કે મરીન પોલીસ હોય તેની મદદથી આ ડ્રગ્સને પકડી પાડવામાં આવતું હોય છે. ત્યારે તમામ જગ્યાએ ડ્રગ્સ મળી આવતું હોય છે અને દરિયા કિનારેથી જે કચ્છમાં કચ્છથી જે ડ્રગ્સ છે તે આવતું હોય છે અને ત્યારબાદ અલગ અલગ જગ્યાએ જતું હોય છે. ત્યારે જે ગુજરાત પોલીસ છે તેના વડા એટલે કે ગૃહમંત્રી હર્ષ સંઘવી દ્વારા એક આદેશ આપવામાં આવ્યો હતો કે તમામ દરિયા કિનારે જે છે તે તપાસ કરવામાં આવે, એટલે કે ચેકિંગ હાથ ધરવામાં આવે. તેવા આદેશો બાદ સુરત પોલીસ કમિશનર દ્વારા આદેશ પસાર કરવામાં આવ્યો હતો. એ આદેશના અનુસાર સુવાલી બીચ ખાતે સુરત પોલીસ તેમજ સુરતના અલગ અલગ જે હોય છે તેની ટીમો બનાવવામાં આવી હતી. ખાસ કરીને વાત કરવામાં આવે તો sog પોલીસ તેમજ ડોગ સ્કોડ અને જે ડ્રોન છે તેની મદદ પણ લેવામાં આવી હતી. એટલે અલગ અલગ રીતે તપાસ હાથ ધરવામાં આવી હતી અને આ સુવાલી બ્રિજ ખાતે જે માછીમારો રહેતા હોય છે તેને પણ અડાવવામાં આવ્યા હતા. એટલે કે કહી શકાય કે જો પોલીસની આવી સતર્કતા હોય તો કોઈ પણ ગેર વસ્તુ આવતી હોય છે તો માછીમારોને પણ ખબર પડતી હોય છે. એટલે માછીમારો જલ્દીથી પોલીસનો કોન્ટેક્ટ કરીને આવી ગેરપ્રવૃત્તિ થતી હોય તો અટકાવી શકાય તે માટે થઈને અલગ અલગ ટીમો બનાવીને સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. વાતમાં આવે તો અગાઉ પણ આગળ sog પોલીસે સુરતના સુવાલી બીચ ખાતેથી સાત કિલો જેટલો એમડી ડ્રગ્સનો જે જથ્થો છે તે મળી આવ્યો હતો અને પકડી પાડ્યું હતું. એટલે કે કહી શકાય કે Kutch બાદ સુરત પણ ધ્યાનમાં હોય અને આવા ડ્રગ્સનો જે સપ્લાયરો હોય છે તેને જગ્યા ના મળે તે માટે થઈને ગૃહમંત્રી દ્વારા એક આદેશ આપવામાં આવ્યો હતો કે તમામ દરિયા કિનારાના જે સ્પોટો છે ત્યાં પોલીસનું સઘન ચેકિંગ થાય અને આવી કોઈ પણ જાતની પ્રવૃત્તિ થાય તો તરત જ પોલીસને ખબર પડે અને સ્થાનિક લોકોની પણ મદદ લેવામાં આવી છે. સ્થાનિક લોકોમાં વાત કરવામાં આવે તો દરિયા કિનારે રહેતા જે લોકો છે તેને પણ વિશ્વાસમાં લેવામાં આવ્યા છે, કારણ કે પોલીસ દ્વારા અલગ અલગ ટીમો તો બનાવવામાં આવતી હોય છે, પરંતુ ક્યાંક ને ક્યાંક ચટકબારી હોય છે તે ગોતી કાઢતા હોય છે આ જે ડ્રગ્સનો વેપલો કરતા હોય છે તે લોકો. ત્યારે સુરત પોલીસે એક નવતર પ્રયોગ કર્યો છે અને સ્થાનિક લોકોને સાથે રાખીને, એટલે કે સ્થાનિક લોકોને વિશ્વાસમાં લઈને કોઈ પણ જાતની ગેરપ્રવૃત્તિ થતી હોય તો પોલીસ દ્વારા એક નંબર પણ આપવામાં આવ્યો છે, એટલે કે અધિકારીઓ સાથે સીધી વાત થઈ શકે અને આવા જે ડ્રગ્સના જે કારોબારીઓ છે તેને પકડી પાડવામાં આવે તેવી તજવીજ હાથ ધરવામાં આવી છે. જી
જી ચોક્કસથી રાહુલજી, વાત કરીએ તો સ્થાનિક લોકોની મહત્વની ભૂમિકા રહેતી હોય છે, કારણ કે આ ડ્રગ્સ ક્યાંથી આવ્યું, ક્યાં વેચાણ કરવામાં આવી રહ્યું છે, ક્યાંક ને ક્યાંક આવા જે પેકેટ છે તે ડ્રગ્સના બિનવારસી હાલતમાં પણ મળી આવતા હોય છે. તો આ જે ડ્રગ્સનું જે દૂષણ છે તે ક્યાંક ને ક્યાંક યુવા પેઢીને બરબાદ કરી રહ્યું છે અને હાલ તો
જી બહાર વાત કરવામાં આવે તો સુરત શહેરમાં અવારનવાર જે યુવાનો છે તે ડ્રગ્સના રવાડે ચડ્યા હોય તેવા કિસ્સાઓ સામે આવતા હોય છે. ત્યારે જે સુરત માટે પણ એક માઠા સમાચાર કહી શકાય કે સુરતના જે યુવા પેઢી છે તે વારંવાર નશાની જે લતમાં ડૂબી રહી છે. એટલે કે મોટા વરાછા વિસ્તારની વાત કરું તો મોટા વરાછા વિસ્તારના જે કોમર્શિયલ જે બિલ્ડિંગો આવેલા છે ત્યાં અલગ અલગ ઇન્જેક્શનો અને ડ્રગ્સમાં જે નશાકારક જે પદાર્થો વપરાતા હોય ત્યાં વેસ્ટેજ માલ તરીકે જોવા મળ્યા છે અને જાગૃત નાગરિકો દ્વારા આનો પર્દાફાશ પણ કરવામાં આવ્યો છે. એટલે સુરત પર માઠી અસર પડી શકે છે, કારણ કે સુરતની જે યંગ પેઢી છે તે ડ્રગ્સના રવાડે ચડી હોય તેવી લાગી રહ્યું છે, કારણ કે વારંવાર આવા જે કિસ્સાઓ છે સામે આવતા હોય છે. ત્યારે સુરત પોલીસ એક મજબૂતાઈથી આગળ વધી રહી છે અને સુરતમાં કોઈ પણ જે આવી ગેરપ્રવૃત્તિ કરતું હોય તેને તેની પર કાર્યવાહી કરવા જે કમિશનર તેમજ ગૃહમંત્રીના આદેશ બાદ પોલીસ એક્શન મૂડમાં જોવા મળી રહી છે. પરંતુ આજની યુવા પેઢીને પણ સમજવા જેવી વાત છે કે ડ્રગ્સ જેવી જે લત છે તે પોતાની જિંદગી બરબાદ કરી શકે છે. ત્યારે આ જે નશાખોરો છે તેને ડામવા માટે જે ડ્રગ્સનો વેપલો ચલાવી રહ્યા છે તેને ડામવા માટે સુરત પોલીસ સજ્જ હોય તેવું લાગી રહ્યું છે. જી
જી રાહુલજી, ગૃહમંત્રી રાજ્યના તમામ દરિયાકાંઠે પેટ્રોલિંગના આદેશ આપી દીધા છે. સાથે વાત કરીએ તો જે રીતે ગુજરાત પોલીસે ડ્રગ્સનું દૂષણ ખતમ કરવા માટે એન્ટી ડ્રગ્સ કેમ્પેઇન પણ શરૂ કર્યું છે. આપને જણાવી દઉં કે એડીજીપી કક્ષાના અધિકારી જે છે તે ગુજરાતના ગામોને દત્તક લઈને ડ્રગ્સને નાબૂદ કરવા માટે એક ઝુંબેશ પણ શરૂ કરાઈ છે, જેમાં એડીજીપી સહિત સ્થાનિક એસપી છે, પોલીસ અધિકારી પણ અભિયાનમાં જોડાયા છે. સાથે ખાસ કરીને તેઓ સ્કૂલ છે, કોલેજ છે, વિદ્યાર્થીઓને ડ્રગને લઈને જાગૃત કરવાના આદેશ આપવામાં આવ્યા છે.
હજી બિલકુલથી વાત કરવામાં આવે તો સુરત શહેર કહું કે ગુજરાતનું કોઈ પણ શહેર હોય, તેમાં જે ડ્રગ્સનું દૂષણ છે તે ધીરે ધીરે યુવાનોમાં વધતું જાય છે. તેની ચિંતાને લઈને જ ગૃહ વિભાગ દ્વારા એક આદેશ પસાર કરવામાં આવ્યો હતો અને આ આદેશ અનુસાર જે ગુજરાત પોલીસના ઉચ્ચ અધિકારીઓ હોય તેને સમગ્ર જે જવાબદારી છે તે સોંપવામાં આવી છે. ત્યારે અલગ અલગ શહેર હોય કે અલગ અલગ દરિયાકાંઠાના વિસ્તારો હોય કે સ્કૂલ હોય કે કોલેજ હોય, તેમાં કેવી રીતે યુવાનોને આ ડ્રગ્સ કેવી રીતે પોતાની જિંદગી બરબાદ કરી શકે તે તે માટે થઈને જે પોલીસ અધિકારીઓ છે તે સમજાવતા પણ જોવા મળી રહ્યા છે. ત્યારે સુરતના અલગ અલગ વિસ્તારોમાં પણ અધિકારીઓ છે તે ઝુંબેશ ચલાવી રહ્યા છે કે તે તમારી જિંદગી ખરાબ કરી શકે છે અને તમારું સપનું રોળાઈ શકે છે, તમે નશાની હાલતમાં ડૂબી શકો છો, એટલે કે તમારું ભવિષ્ય ખરાબ ભવિષ્ય ખરાબ કરી શકો છો.
જી રાહુલજી, જી
ત્યારે સુરતના ઉચ્ચ અધિકારીઓ પણ વારંવાર કેમ્પેન ચલાવતા નજરે પડી રહ્યા છે. ત્યારે સુરત માટે એક સારા સમાચાર એ કહી શકાય કે સુરતમાં અલગ અલગ જે સંસ્થાઓ છે તે પણ ડ્રગ્સ નો ડ્રગ્સ સિટીના નામના નારાને આગળ વધાવી રહી છે અને અલગ અલગ વિસ્તારોમાં જઈને યુવાનોને પ્રોત્સાહન કરી રહી છે કે તમારું ભવિષ્ય નશામાં નથી, તમારું ભવિષ્ય તમારું દેશની સેવા માટેનું છે, ત્યારે ભણી ગણીને આગળ દેશની સેવા કરો તે માટેનું છે, તેવા કેમ્પેન પણ સામાજિક સંસ્થા ચલાવી રહી છે.
જી રાહુલ, બિલકુલ.
જી.
જી રાહુલ, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. સુરતમાં પોલીસ દ્વારા દરિયા કિનારે સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું છે. કચ્છના દરિયા કિનારે ચરસનો જથ્થો મળી આવતા સર્ચ કરવામાં આવ્યું છે. સર્ચ ઓપરેશન હાથ ધરાયું છે. ગૃહમંત્રી રાજ્યના તમામ દરિયાકાંઠે પેટ્રોલિંગના આદેશ આપ્યા છે. સુરતના સુવાલી દરિયા કિનારે સઘન પેટ્રોલિંગ અને સર્ચ ઓપરેશન, જાડી ઝાંખરા જેવા વિસ્તારમાં ડ્રોનની મદદથી સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું છે. તો કચ્છની વાત કરીએ તો કચ્છમાંથી ફરી ચરસના દસ પેકેટ મળ્યા છે. BSFને જખૌ પાસેથી ચરસના દસ પેકેટ મળ્યા છે. દરિયાઈ વિસ્તારમાં પેટ્રોલિંગ સમયે ચરસ મળ્યું છે. અત્યાર સુધીમાં એકસો પચાસ પેકેટ ડ્રગ્સના મળી આવ્યા છે. ફરી એક વખત કચ્છમાં ડ્રગ્સ મળવાનો સિલસિલો જે છે તે યથાવત જોવા મળી રહ્યો છે. દસ પેકેટ મળી આવ્યા છે.
આ સાથે આપણી સાથે કચ્છથી અમારા સંવાદદાતા પૃથ્વીરાજસિંહ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. પૃથ્વીજી, દસ પેકેટ મળ્યા છે ફરી એક વખત ચરસના BSF ને જખૌ પાસેથી, શું છે સમગ્ર વિગત?
જે બહાર જે રીતે કહી શકાય કે આઠ જૂનથી જે યથાવત રીતે આ જે લગાતાર સિલસિલો છે દરિયાઈ કાંઠામાંથી જે ડ્રગ્સ મળવાનો એ આજે પણ યથાવત રહ્યો. પણ BSF પેટ્રોલિંગ દરમિયાન આજે ફરી એકવાર દસ પેકેટ જે ચરસના મળ્યા છે. અને જો ખાલી BSF વાત કરવામાં તો અત્યારે જે BSF પેટ્રોલિંગ છે એમાં જ માત્ર એકસો પચાસ પેકેટ અત્યાર સુધીમાં બરામદ કરાયા હતા. આને લઈને વિવિધ એજન્સીઓ દ્વારા પણ તપાસ કરવામાં આવી છે. ટોટલ અત્યાર સુધીમાં બસો દસ પેકેટ મળી આવ્યા છે. અને જે કહી શકાય કે જે રીતના દરિયાઈ કાંઠાના વિસ્તારમાં જે ડ્રગ્સ મળી રહી છે, જે સતત કન્ટિન્યુ કહી શકાય પચીસ દિવસથી જે ડ્રગ્સ મળી રહી છે એ આજે પણ યથાવત છે. અને આજે પણ ડ્રગ્સ મળતા એક ક્યાંક ને ક્યાંક કહી શકાય કે BSF મોટી સફળતા મળી છે અને એ બધા bsf પણ પેટ્રોલિંગ વધારી છે.
જી પૃથ્વીજી, આ પહેલા પણ અવારનવાર આવી રીતે ચરસના બિનવારસી હાલતમાં પેકેટ મળતા હોય છે, ડ્રગના પણ પેકેટ મળતા હોય છે ને બિનવારસી હાલતમાં.
જે ચોક્કસથી જે રીતે મેં કહ્યું કે આઠ જૂનથી આ સિલસિલો તૈયાર યથાવત રહ્યો છે, કારણ કે આઠ જૂનથી કરીને અત્યાર સુધીમાં લગભગ બસો દસથી વધારે પેકેટ વિવિધ એજન્સીઓ કરી, સ્થાનિક પોલીસ પણ એમાં આવી ગઈ. અને ખાસ કરીને અત્યારે જો BSF વાત કરો તો BSF પેટ્રોલિંગ દરમિયાન એકસો પચાસ પેકેટથી વધુ ડ્રગ્સ અને ચરસનો જથ્થો છે એ જપ્ત કરવામાં જે અત્યારે સફળતા મળી છે BSF. પણ એક ખરેખર કહી શકાય કે જે રીતનો આ જે દરિયાઈ વિસ્તાર છે, જે દરિયાઈ કાંઠો છે, જે રીતનો આ બિનવારસુ રીતે પેકેટ મૂકી દેવામાં આવે છે અને અને જે વિવિધ એજન્સીઓ છે તેની અંદર તપાસ કરવામાં આવી રહી છે અને એની પેટ્રોલિંગ સતત વધારી દેવામાં આવી છે, કારણ કે જે રીતના જે પેટ્રોલિંગ છે તપાસ કરવામાં આવી છે એ પ્રમાણે હજી પણ આ કેટલા જથ્થો છે એ કદાચ મળી શકે એવી શક્યતાઓ વિવિધ એજન્સી દ્વારા સેવાઈ રહી છે. ત્યારે સ્થાનિક પોલીસની પણ મદદ લેવામાં આવે છે અને વિવિધ એજન્સીઓ પણ જે દરિયાકાંઠા છે ત્યાં પેટ્રોલિંગ કરી રહી છે.
જી પૃથ્વીજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. કચ્છમાંથી ફરી એક વખત ચરસના દસ પેકેટ મળી આવ્યા છે. BSF ને જખૌ પાસેથી ચરસના પેકેટ મળ્યા છે. દરિયાઈ વિસ્તારમાં પેટ્રોલિંગ સામે ચરસ મળ્યું છે. અત્યાર સુધીમાં એકસો પચાસ પેકેટ ડ્રગ્સના મળી આવ્યા છે. હવે વાત કરીએ મોરબીની, તો મોરબીના એક ગામમાં તલાટી મંત્રી રાજાના મૂડમાં છે. તલાટી મંત્રીની કામગીરી પર ગ્રામજનોએ સવાલ ઉઠાવ્યા છે, તો અરજદારોને ધક્કા ખવડાવતા હોવાની ગ્રામ પંચાયતના સદસ્યોની રાવટી છે. ટીડીઓને પાંચ દિવસથી ફરિયાદ કરવા છતાં પણ ગ્રામજનોને મુશ્કેલી પડી રહી છે. તલાટી મંત્રી પૂરતો સમય નહીં ફાળવે તો આંદોલનના પણ એંધાણ વર્તાઈ રહ્યા છે.
આ સાથે મોરબીથી અમારા સંવાદદાતા યોગેશ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. યોગેશજી, તલાટી મંત્રી રાજાના મૂડમાં, કામગીરી પર ગ્રામજનોએ સવાલ ઉઠાવ્યા છે તલાટી મંત્રીની, શું છે સમગ્ર વિગત?
જી, ચોક્કસથી જણાવી દઉં કે મોરબીથી તદ્દન પાંચ થી સાત કિલોમીટર દૂર આવેલું ઘુટુ ગામ છે. ત્યાં દસ હજાર જેટલી વસ્તી ધરાવતું બહુ મોટું ગામ કહી શકાય એ પ્રકારનું ગામ છે. અને જે રાજ્ય સરકાર દ્વારા સાત બાર હોય, આવકનો દાખલો હોય, રેશન કાર્ડની કામગીરી હોય, આ પ્રકારની તમામ કામગીરી માટે લોકોને morbi અથવા સેવા સદન, જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત, કલેક્ટર ઓફિસના ધક્કા ન ખાવા પડે તેના માટે જે ગ્રામ પંચાયત છે તેની અંદર સબ સુવિધા આપી છે. અને તેના માટે જે તલાટી મંત્રી હોય એની પણ નિમણૂક કરવામાં ગુજરાતભરમાં આવી છે, તમામ જિલ્લાઓમાં આવી છે. પરંતુ જો તે તલાટી મંત્રી નિમણૂક કર્યા બાદ પણ લોકોને અત્યારે જે હાલાકીનો સામનો મોરબીના ઘુટુ ગ્રામજનોને કરવો પડી રહ્યો છે એ એક દુઃખદ ઘટના છે. જે અહીંયાના જે તલાટી કમ મંત્રી છે તે અહીંયા યોગ્ય સમય ફાળવતા ન હોય તે પ્રકારની સરપંચ સહિત ગ્રામજનોની અત્યારે રાવ આજે સામે આવી હતી. અગાઉ પણ આ ગ્રામ પંચાયતના સદસ્યો હોય કે ગ્રામજનો હોય કે અરજદારો હોય તેને ધરમના ધક્કા અહીંયા અનેક વખત ખાવા પડ્યા છે. અને રહી વાત જો ઉપલા અધિકારીને જાણ કરવાની, તો મોરબીના જે તાલુકા પંચાયતમાં બેસતા ટીડીઓ જે છે મોરબીના, તેમને પણ પાંચ થી સાત દિવસ અગાઉ જાણ કરવામાં આવી હતી કે આ પ્રકારની અમારે અહીંયા મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. પણ આજ દી સુધી અત્યારે આજે સવારે પણ જ્યારે અમે અહીંયા આવ્યા અને અત્યારે પણ આવ્યા છીએ, અહીંયા કણે જે પ્રકારની કામગીરી જે તલાટી મંત્રી હોય એમને કરવાની હોય એ યોગ્ય સમય નથી ફાળવી રહ્યા. અને જે લોકોને સુખ સુવિધા મળવી જોઈએ, સાત બાર કાઢવાનું હોય કે કોઈ નામ કમી કરવાનું હોય કે કોઈ નામ ચડાવવાનું હોય, આ પ્રકારની કામગીરી કરવા માટે આજે સવારે પણ અરજદારોને ધર્મના ધક્કા થયા હતા. ચલો યુવાનો તો ઠીક છે કે એક ધક્કો ખાઈને ચાલ્યો જશે, પરંતુ જે ગામની અંદર મોટી સંખ્યામાં વૃદ્ધો પણ છે, વૃદ્ધોને ત્રણ ત્રણ ચાર ચાર ધક્કા એક જ કામના અત્યારે ખાવા પડી રહ્યા છે. ત્યારે સવાલ એ ઉભો થાય છે કે જે કામ માટે જેમની નિમણૂક કરવામાં આવી છે એ યોગ્ય કામગીરી નથી કરતું, તેની ફરિયાદ ઉચ્ચ કક્ષાએ ટીડીઓ સુધી કરવામાં આવી છે. તો ટીડીઓ પણ આ બાબતે એવું કહી રહ્યા છે કે હા, અમારી પાસે પાંચ દિવસ અગાઉ આ બાબતની રજૂઆત આવી હતી ટેલિફોનિક, અને અમે એ બાબતે યોગ્ય જે નિર્ણય કરવાનો છે એ અમે તલાટીને બોલાવી અને કરશું. પણ અત્યારે તો સૌથી મોટો પ્રશ્ન એ છે કે અહીંયા જે તલાટી છે તેમના દ્વારા અત્યારે લોકોને ધક્કા ખાવા પડી રહ્યા છે. એ પ્રકારની કામગીરી સામે આવી છે.
જી યોગેશજી, હું આપને પૂછવા માંગીશ કે તલાટી મંત્રી જે છે અહીં રાજાના મૂળમાં છે એવું છે, એટલે કે કેટલા સમયથી આવી બેદરકારી દાખવવામાં આવી રહી છે અને તલાટી મંત્રીનો જે ફરજનો ટાઈમ જે હોય છે તે શું હોય છે અને કેવા પ્રકારના જવાબો આપવામાં આવી રહ્યા છે અહીં?
ખાસ કરીને જે તલાટી મંત્રી હોય છે એનો જે ઓફિશિયલી ટાઈમ હોય છે દસ વાગ્યા નવ વાગ્યા ગામડાની અંદર આવી જતા હોય છે ઓલમોસ્ટ, પણ ક્યાંક ને ક્યાંક જે નવ વાગ્યાની આવવાનું હોય દસ વાગે આવે છે, ક્યારેક દસ વાગે આવે તો સાડા અગિયાર બાર વાગે જતા પણ રહે છે અને ક્યારેક ક્યારેક બપોર પછી પણ આવે છે. એ પ્રકારના પણ દ્રશ્યો અત્યારે જે વાત અમે ગ્રામજનો સાથે કરી એમને જણાવી હતી અને જે વાત કરવામાં આવે તો જવાબ પણ યોગ્ય દેવામાં આવતો નથી. કોઈ પણ જાતની જે ઉંમર હોય એનો લિહાઝ પણ કરવામાં આવતો નથી, જેથી કરી અત્યારે ગ્રામજનો ત્રાહિમામ પોકારી ગયા છે અને અહીંના જે આ તલાટી છે તેમની બદલી કરી અને કોઈ યોગ્ય સરકારમાંથી વ્યક્તિને નિમણૂક ટીડીઓ તરીકે કરવામાં આવે તેવી માંગ અત્યારે ચોક્કસ અહીંથી ગામજનો દ્વારા કરવામાં આવી રહી છે. પણ હવે આ કેટલા દિવસ આ પ્રકારની કામગીરી અહીંયા લાલિયાવાડી ચાલશે અને ક્યારે નવા અધિકારી અહીંયા મુકાશે એ આગામી દિવસોમાં આપણે જોવું રહ્યું.
જી યોગેશજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. મોરબીમાં ઘંટુ ગામમાં તલાટી મંત્રી જે છે રાજાના મૂડમાં છે. તલાટી મંત્રીની કામગીરી પર ગ્રામજનોએ સવાલ ઉઠાવ્યા છે. અરજદારોને ધક્કા ખવડાવતા હોવાની ગ્રામ પંચાયતના સદસ્યોની રાવ ઉઠી છે. ટીડીઓને પાંચ દિવસથી ફરિયાદ કરવા છતાં પણ ગ્રામજનોને મુશ્કેલી પડી રહી છે. તલાટી મંત્રી પૂરતો સમય નહીં ફાળવે તો આંદોલનના પણ એંધાણ વર્તાઈ રહ્યા છે. તો દર્શક મિત્રો, હજુ આ મુદ્દે વધુ ચર્ચા કરવાની બાકી છે, પરંતુ હાલ સમય થયો છે વિરામનો.
કેમ છો દોસ્તો? હું છું હેલી લાવી, વિકાસની હેલી. જેમ કેસર કેરીની સામે ઉનાળાનો તાપ ભૂલાઈ જાય, તેમજ ગુજરાતના વિકાસ અને મોદીજીના કાર્યોની સામે તમને બીજું બધું ભૂલાઈ જશે. ગતિનું નામ જ ગુજરાત, એ આપણે સાબિત કરી બતાવ્યું. આ જુઓ ને, મેટ્રો શું એ આપણને ખબર જ નહોતી ને હવે તો મેટ્રોની સાથે બુલેટ ટ્રેન પણ દોડવાની છે. મોદી સાહેબે ગુજરાતને પહેલા ચાલતું ને હવે બુલેટ સ્પીડે દોડતું કરી દીધું છે. મલ્ટી મોડલ ટર્મિનલ સાંભળ્યું છે? ભારતનું rarest of the rare infrastructure, કે જ્યાં મેટ્રો, બીઆરટીએસ, એએમટીએસ અને બુલેટ ટ્રેન, આ બધી જ કનેક્ટિવિટી એક સાથે એક જ જગ્યાએ. આ છે આપણું ગુજરાત. અને આપણા ભૂપેન્દ્રભાઈના નેતૃત્વમાં ફોરેન જેવું ઇન્ફ્રાસ્ટ્રક્ચર, માખણ જેવા રસ્તા અને વાઇબ્રન્ટ વાતાવરણ, વિકાસની આ લાંબી છલાંગ.
મસ્ત મોટા રોકાણો, અધધ ઉદ્યોગો અને આપણી પીપલ ફ્રેન્ડલી નીતિઓ, એટલે જ તો આજે આપણા ગુજરાત મોડલને આખી દુનિયા કોપી કરે છે. એક અંદરની વાત કહું, તમે વિચાર્યું નહીં હોય ગુજરાતના વિકાસની એટલી સ્પીડ વધવાની છે. આ મારી ગેરંટી છે, કેમ કે વિકસિત ગુજરાત સાથે વિકસિત ભારત બનાવવાની પ્રધાનમંત્રી શ્રીની ગેરંટી છે. તો હું છું હેલી, ફરી આવીશ લઈને વિકાસની હેલી. જય જય ગરવી ગુજરાત.
જુઓ માત્ર buletin ઇન્ડિયા પર રાત્રે આઠ કલાકે મહત્વની ખબર. દર્શક મિત્રો, રાજ્યમાં હવે ચોમાસું જે છે તે વિધિવત રીતે બેસી ગયું હોય તેવો માહોલ જોવા મળ્યો છે. ahmedabadમાં વરસાદ પહેલા જ ahmedabad જે છે તે જળબંબાકારની સ્થિતિ જોવા મળી હતી, ત્યારે ahmedabad મનપાની premonsoon કામગીરીની પોલ ખુલી ગઈ છે. એટલે કે વાત કરીએ તો પહેલા વરસાદમાં જ પ્રી monsoon ની કામગીરી જે છે તેની પોલ જે છે તે ખુલી ગઈ છે. શહેરના અનેક વિસ્તારોમાં વૃક્ષો ધરાશાયી થયા છે. રામદેવનગર, વસ્ત્રાપુર, રાણીપમાં વૃક્ષો ધરાશાયી થવાની ઘટના બની છે. અનેક જગ્યાએ વીજળી ગુલની પણ ઘટના બની હતી. પહેલા વરસાદે જ મનપાની premonsoon કામગીરીની પોલ ખોલી નાખી છે. આ સાથે અમારા સંવાદદાતા મિહિર સોલંકી આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. મિહિરજી, ahmedabadમાં એટલે કે રાજ્યની જો હું વાત કરું તો રાજ્યમાં હવે વિધિવત રીતે ચોમાસું બેસી ગયું છે. ahmedabadની વાત કરીએ તો ahmedabadમાં પણ જળબંબાકારની સ્થિતિ છે, તો આ વચ્ચે પહેલો વરસાદ કહી શકાય ahmedabadમાં ને મનપાની premonsoon કામગીરીની પોલ ખુલી ગઈ છે ને?
ચોક્કસથી બહાર આ માત્ર આ વર્ષનું જ નથી, પરંતુ દર વર્ષે આ જ વસ્તુ થતી હોય છે, આ જ વસ્તુ જોવા મળતી હોય છે. મનપાની જે premonsoon કામગીરી છે, ચોમાસા પહેલા ઘણા બધા કામકાજ કરવામાં આવે છે, ઘણી બધી કામગીરીઓ કરવામાં આવે છે, પરંતુ જેવું ચોમાસું બેસે છે, જેવો વરસાદ આવે છે, પહેલા જ વરસાદમાં દરેક જે તેમની premonsoon કામગીરી હોય છે તેની પોલ ખુલી જાય છે, કઈ રીતનું કામ થયું છે, કઈ રીતનું કામ કરવામાં આવ્યું છે, દરેક વસ્તુ દેખાઈ જાય છે. વાત કરીએ અત્યારે ઠેર ઠેર રસ્તાઓમાં ભૂવા પડે છે, વૃક્ષો ધરાશાયી થાય છે. એટલે આપણે એવું જોઈ શકીએ કે અત્યારે જે પ્રમાણે જે આગલા બે મહિના ત્રણ મહિનામાં જે આ કામ કરવામાં આવતું હોય છે કે ચોમાસા પહેલા ધ્યાન રાખવામાં આવતું હોય છે કે કઈ રીતે સમગ્ર જે વરસાદ આવ્યા પછી કેવી જે ઘટનાઓ બનતી હોય છે, પાણી ભરાવાની જે જગ્યા કોઈ પણ ઠેર ઠેર ઘણી જગ્યાએ ahmedabadમાં પાણી ભરવાની જે ઘટના બનતી હોય છે. સાથે સાથે વાત કરીએ ઘણા એવા દ્રશ્યો સામે આવ્યા છે કે જે ahmedabadમાં ઠેર ઠેર ભૂવાઓ પડે છે. એટલે આપણે એવી વાત કરી શકીએ કે અત્યારે કોઈ પણ જાતનું ધ્યાન નથી દેવાતું, ગંભીરતાથી લેવાતું નથી. આપણે જો એક ઉદાહરણ તરીકે અત્યારે હાલનો આજ સવારનો જ મુદ્દો લઈએ તો સરસપુર જે સરકારી શાળા છે, સરકારી શાળાની બહારનો આવેલા રસ્તા પર પાણી ભરાયેલા હતા અને મનપા દ્વારા એવું કહેવામાં આવ્યું છે કે ગમે ત્યાં પાણી ભરાય ahmedabadમાં તો તેને બે કલાકની વધામાં વધુમાં વધુ એટલે કે વધુમાં વધુ બે કલાકની અંદર એ પાણીને પાછું ખેંચી લેવામાં આવશે, ગટરમાં પાણીને સમાવેશ થઈ જશે, એટલે પાણી ટૂંકમાં તે રોડ પર પાણી નહીં જોવા મળે, પાણી ભરાયેલા નહીં જોવા મળે. પરંતુ રાત્રે વરસાદ આવ્યો તો સવારે વહેલી સવારે પણ ત્યાં એટલું જ પાણી હતું, બાળકોને એટલા પાણીમાં ઘૂંટણભર પાણીમાં બાળકોને સ્કૂલ જવું પડ્યું હતું. હવે અહીંયા જો કોઈ એવી ઘટના બને, કોઈ પણ ગટર ખુલ્લી હોય, કોઈ ભૂવો પડી ચૂક્યો હોય, હવે તે પાણીમાં તો બાળકોને ખ્યાલ જ નથી આવવાનો કે તે જ્યાં ચાલે છે, જ્યાં ચાલી રહ્યા છે તે એવો કોઈ ખાડો છે કે નથી. અને જો કોઈ જાતની એવી દુર્ઘટના બની તો ત્યારબાદ કોણ જવાબદારી લેશે, તેમના પરિવારને કોણ સંભાળશે? નાના બાળકો અત્યારે ખૂબ જ નાના બાળકોની અત્યારે આપણે જોઈએ છે કેવી ઘાત ચાલી રહી છે. અત્યારે ગયા મહિનાની જ વાત કરીએ, આજે સમગ્ર રાજકોટમાં ગેમ ઝોનના લીધે સમગ્ર રાજકોટ પણ બંધ છે. એટલે બાળકોના લીધે આપણે અત્યારે જે વરસાદ વિશે જયારે વાત કરતા હોઈએ, જે મનપાની જે કામગીરી વિશે જયારે વાત કરતા હોઈએ, ત્યારે અત્યારે પહેલી આપણે પ્રાથમિકતા બાળકો એટલા માટે લઈએ કારણ કે બાળકોને ભરેલા પાણીમાં શાળાએ જવું પડતું હોય છે, ઠેર ઠેર ભૂવાઓ પડતા હોય છે, વાહનો જયારે ચાલતા હોય છે ત્યારે ચાલુ વાહને કોઈ જગ્યાએ જયારે ઉભા હોય છે રોડ પર ત્યારે રસ્તામાં ચાલુ જયારે વાહન ચાલુ હોય ત્યારે રસ્તા પર ભૂવા પડી જતા હોય છે. એટલે વાત કરીએ કે ઘણીવાર વાહનો પણ ભૂવામાં પડ્યા હોય એવું જોવા મળ્યું છે, લોકોને ઈજા પહોંચે છે, ત્યારબાદ ઈજાગ્રસ્ત લોકો દવાખાને ખસેડાય છે અને ઘણીવાર આપણે જોઈએ છે કે મૃત્યુ પણ પામે છે સારવાર દરમિયાન. એટલે આ બધી વસ્તુ ગંભીરતાથી લેવા જેવી છે, પરંતુ અત્યારે કોઈ પણ જાતનો મુદ્દો ગંભીર લેવા જોવા મળતો નથી. કોઈ પણ જાતનો અત્યારે વરસાદ, પહેલો જ વરસાદ જો દોઢ થી બે ઇંચ વરસાદ માત્ર જે અત્યારે પડ્યો હોય તો ઘણી ઘણી વાર આપણે જોઈએ છે કે જયારે મેઘો મહેર થાય છે ત્યારે સાત આઠ ઇંચ વરસાદો પડતા હોય છે અને ત્યારે ઘણું એમ વાત કરીએ આખા વિસ્તારમાં ને આખા આખા શહેરમાં ઘણી ઘણી વાર ખૂબ જ પાણી ભરાતા હોય છે. એટલે ત્યારે જો આવી કોઈ ઘટના બને તો ત્યારે તેનું જવાબદારી કોણ હશે?
જી ચોક્કસથી મિહિર, જે રીતે આ તો પહેલો વરસાદ પડ્યો ahmedabadમાં અને ક્યાંક ને ક્યાંક સવારની જો હું વાત કરું, સવારે આટલો મુશળધાર વરસાદ પડ્યો હતો ahmedabadમાં, ત્યારે ઘૂંટણસમા પાણી જે છે તે અનેક જગ્યાએ ભરાઈ ગયા હતા અને આ વચ્ચે વાહન ચાલકોને પણ ઓફિસ જવા માટે ખૂબ જ મુશ્કેલી પડી હતી. અને જે ગટરના ઢાંકણાની આપે વાત કરી તો એ ખુલ્લા રહી જાય અને કોઈક બાળક કે કોઈક પણ વાહન ચાલક અટવાઈ જાય એમાં તો મોટી દુર્ઘટના પણ ઘટી શકે છે. સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર મિહિર. ahmedabadમાં જળબંબાકારની સ્થિતિ. ahmedabad મનપાની premonsoon કામગીરીની પોલ ખુલી ગઈ છે. શહેરના અનેક વિસ્તારોમાં વૃક્ષ ધરાશાયીની ઘટના બની છે, સાથે અનેક વિસ્તારમાં પાણી ભરાવાની ઘટના બની છે. રામદેવનગર, વસ્ત્રાપુર, રાણીપમાં વૃક્ષો ધરાશાયી થયા છે. તો દર્શક મિત્રો, આ હતી આજની ચર્ચા. ફરી મળીશું નવા મુદ્દા સાથે, ત્યાં સુધી જોતા રહો bindia. નમસ્કાર.